ghanshyam મહારાજને જય. ભક્તો, આજે આ ફરીને એક વિડીયો નવો લઈને આવી ગયા છે. આપણી આ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે અને બધા જ હરિભક્તોને જય સ્વામિનારાયણ. આજના વિડીયોમાં આપણે ચાર જોડે વાઘા બતાવવાના છે. આ વાઘા આપણે એક હરિભગતનો ઓર્ડર હતો, એમના કહેવા મુજબ આપણે આ વિડીયો આ વાઘા બનાવ્યા છે અને આ વિડીયો પણ બનાવ્યો છે. તો આપણે આ એક જ ડિઝાઇનમાં બે અલગ અલગ કલરમાં આ વાઘા છે, બે જોડી, તો એ આપણે તમને બતાવી દઈએ. આ ખૂબ હેવી વાઘા આપણે એમને બનાવી આપ્યા છે. આ ખૂબ જ નજીકથી તમને બતાવવામાં આવે છે. જે કોઈ હરિભક્તોને આ વાઘા આવા બનાવડાવવા હોય તો અમને ફોન કરીને વાઘા મગાવી શકે છે. અમારો મોબાઈલ નંબર આમાં આપેલો છે, એમાં ફોન કરીને વધારે માહિતી લઈ શકે છે. હવે આ પાંચ ઇંચની મૂર્તિ છે, એના વાઘા છે. આ સિવાયની કોઈ પણ સાઇઝના વાઘા હશે, તમારે કોઈને લેવા હોય તો એ સાઇઝના પણ વાઘા અમારી પાસેથી મળી રહેશે. આમાં બધું આપણે ડાયમંડ ને જરી હીરા મોતી આમાં ટાંકેલું છે. આ ખૂબ જ સરસ વાઘા બનાવેલા છે અને તમારે જો આ વાઘા અથવા તો બીજી કોઈ પણ ડિઝાઇનમાં વાઘા લેવા હોય તો અમારી પાસેથી મળી રહે છે. હાલો હરિભક્તો, હવે આપણે બીજા બે જોડે વાઘા જોઈ લઈએ. જો ભક્તો, આ બીજા બે જોડે વાઘા આપણે તમને બતાવી દઈએ. આ વાઘા પણ એમના જ બનાવેલા છે. તો આ આવી રીતની ડિઝાઇનમાં છે. આમાં પણ આ હીરા મોતી હાથે ટાંકેલા છે અને આ ઝગમગો છે વાઘા. આ પાગ આવી રીતની બનાવેલી છે. જુઓ, આ પણ એ સાઈઝના જ વાઘા છે. આ પાગ આવી રીતની આ ડિઝાઇનમાં બનાવેલી છે. વેલ્વેટનું કાપડ છે, ખૂબ સરસ કાપડ છે, હેવી મટીરિયલ્સ લગાડેલું છે. આ તમને નજીકથી બતાવવાનું એ જ કારણ છે, જે કોઈ હરિભક્તોને ઓનલાઈન વાઘા મગાવવા હોય તો અમારી પાસે મગાવી શકો છો. અને કોઈ પણ હરિભગતને કાંઈ પણ મૂંઝવણ હોય તો તમે કોમેન્ટમાં અમને જણાવજો. તમારા દરેક મૂંઝવણનો પ્રશ્નનો જવાબ અમે આપીશું. અને હા, ઇઝી છે, ઓનલાઈન વાઘા મગાવવા એ ખૂબ સરળ છે. તો ભક્તો, અત્યારે આપણે બીજું તો આમાં નવું નથી કહેવાનું, પણ નવા હરિભક્તોને જણાવવાનું કે જો તમારે આવા ને આવા વાઘા જોવા હોય, લેવા હોય અથવા તો વાઘા બનાવતા શીખવું હોય તો આ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવનારા બધા વિડીયો તમારા સુધી પહોંચે અને બધા જ તમારે આ તો જે હરિભક્તોને વાઘા લેવા હોય એ આપેલા નંબર ઉપર ફોન કરીને વધારે માહિતી લઈ શકે છે. તો અત્યારે બસ આટલું જ. આપણે ફરીને એક નવા વિડીયો સાથે મળશું, ત્યાં લગીને મને રજા આપો. જય સ્વામિનારાયણ.